અરે ફોન ઉપર ફોન આવે. આ ઓસ્ટ્રેલિયાનો ફોન. હા બોલો મુકેશ. હા ભેમજી જ બોલું, બોલો ને, બોલો કોમ હતું? ઓ શું કા વિઝા કરાય જો ના ઓસ્ટ્રેલિયાના, અમેરિકાના, લંડનના, ઓસ્ટ્રેલિયાના. કો વાંધો નહીં, વાપર્યું થઈ જશે. હમ હા એ તો જે વ્યવહાર થતો એ તો કરવો જ પડશે, વાપર્યું. હા હા રેડો. હા કાગળ બધું કાગળ બધું મોકલાઈ દે, બરાબર? ના ના ઘેર નહીં વાપર્યું, હું ઘેર તો નહીં હોતો. હું છપ્પન વીઘાના ખેતર વચ્ચે વચ બેઠો હોય એક નંબર ઉપર, બરાબર? હા તો ઈકણ આવો, બરાબર? મારે ઈકણ જ ઓફિસ રાખવું, બરાબર? એડ્રેસ તમે એસએમએસ કરું, બરાબર? એ સારું. હા એ હા, આવો આવો કારુબા,
હા, તમારે કોમ હતું યાર.
બોલો ને, એ આવો. હા ઉભા રહેજો, ફોન આવ્યો.
કેટલા ફોન આવે છે?
હલો, હા ભેમજી બોલું. રમતું બોલો. હા હા બોલ.
આખો દાડો ફોન ફોન.
હા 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 બરાબર. આપણું ઓળખાણ તને ખબર ને કે તો કેન્દ્ર સુધી હ, એ તે રેલવે સુધી અમારે માર મળે આવી ગયું આપણું. રેલવે બસો બધું માર મળે આવ્યું. સાયકલ થી મોડે રેલવેનો ડબ્બો છેલ્લો આવે એ સુધી મારો
કેન્દ્ર એટલે હું?
કેન્દ્ર.
હા,
આ કેન્દ્ર એટલે આખા આખા ગુજરાતનું બધું મારા હાથમાં.
એવું ના હોય.
ઓય ઓય આ ચપ્પલ લીધા બેઠો બેઠો કરું તો કે ઓય ઓય કણ તો ઈ કણ જ થાય.
હા, તો ભાઈ ઓફિસ ખોલ જાખ.
હું ઓફિસ નહીં ખોલાવી વાપરી ભાઈ.
હા, ચમ
આ કોમ હું ઓફિસ ના ખોલો, ના ખોલાય. આવો શું કામ હતું બોલો ને,
આપણે વિઝા લેવાના આપણા છોકરા માટે,
મળી જશે.
એટલે તાત્કાલિક ગોઠવવાના, રાતે તો મોકલી દેવાનું.
આ રાતે આ પછી એવો રાતે મોકલવા એવો ખર્ચો થાય.
હોવા, ચેલો ખર્ચો થાય?
હમ મારા બધા કેન્દ્ર બધા અડધી જગ્યાએ જે પેમેન્ટ થતું એ આલવું પડે.
એટલે કેન્દ્ર કેન્દ્ર તમે કરો, કેન્દ્ર હજુ સમજણ નહીં પડી મને.
હવે જિલ્લા છે કોની અમેરિકાનું જે બધું નહીં હોય બેઠો બેઠો હું કરી આલું.
એવું હોય એમ?
અમેરિકાનું, ઓસ્ટ્રેલિયાનું, લંડનનું, કોઈ પણ દેશનું.
બરાબર. ના ના, આપણે તો એવું ચોય જવું નહીં, દુબઈ બુબઈ ચોય જવું નહીં.
વાપર્યો હા થઈ જશે.
આપણે તો ને અમેરિકા જ મોકલવો છોકરા. થઈ જશે.
હમ ખર્ચો સારો થશે.
ચેલો ખર્ચો થાય? કેટલું?
હમ ખર્ચો ગભરાઈ ના જતા.
કશું ગભરાવા નહીં. કરોડ, બે કરોડ, ત્રણ કરોડ તો
ના ના એટલા નહીં, હવા કરો.
હવા કરોડ થાય તો કશું વાંધો નહીં.
હમ
રાતે પચાસ લાખ રૂપિયા મોકલાવું.
હા પચાસ પચાસ તો કશું નહીં થાય.
હમ પછી પોકે પછી અડધા હો, અડધા
પચાસ તો હું વેરી નાખું આટલા.
એ તમે વેરતા ચાલે, ગમે તે વેરતા હોય, પણ મારે યાર છોકરો ઇમરજન્સી મોકલવાનો, મારે ભણાવવાનો હીકન જઈને.
હા મૂચો ના પાડો કોઈ વેરે તાણા આગળ પોકી પોકી જાય.
હા, પણ પોકી જાય ખરા ફાઇનલ ને?
આ કેટલા લે ફોન.
હા, તમે મારી વાત વાપરતા નહીં.
હા મફા, ઓ હતો ઓહો, હાલ જ ફોન કરું આપણે. આમ તારો ફોન મેલ્યો ને આ ફોનમાં કરું આપણે નહીં યાર. તું ખાલી એમ કર, ઓય શું કહેવાય, એરપોર્ટ ઉપર આવી જા, ખાલી ફોન કરું, બધું તૈયાર લઈને તરત બેસી જજો હો. મારું નામ ખાલી એરપોર્ટ ઉપર જ આવી જાય કે ભેમજી વાત વાત કરો. એ હા હા મેલું. હા સર, જય માતાજી. હા ભેમજી બોલું છું. આપણે એક વાદળી ટી શર્ટમાં એક ભાઈ ઊભો, બરાબર, મફુજી કરી, મફતલાલ. ઓ ઓ આ લઈ લેજે અંદર. હા
બહુ ફોન આવે.
ખાલી જોયું જોયું ખાલી ખાલી
હું મારા છોકરાના ઘર લઈને આવ્યો. જોયું જોયું, તમારું મન છે બહુ મન,
ના જતો રહ્યો, ખાલી ફોન ઉપર વાત થાય.
એટલે તો કહું મારા છોકરા હોજી જ મોકલવો હોય.
વાંચી કે એનું પેમેન્ટ બધું રોકડું તાત્કાલિક જોવો.
રોકડું પણ પોક્યા પછી બીજું હું પેમેન્ટ આલી દે ને
આ ખાટલાના ચોફા મોફા વેરાઈ જતા ખબર નહીં પડે.
એમ નહીં, પોકી જાય એટલે પૈસા તમને કમ્પ્લીટ.
હમ ના ના, એવું હું વ્યવહાર કરતો જ નહીં. પેલા પૈસા પછી
હું મારા છોકરાના પૈસા લઈને જ બોલાયો જ છે, એ તો ઉભરા છે. હું પહેલા હું જાઉં પછી એને તમને તમારે જોઈ લાવું.
ઓ એટલે છોકરા માટે મોકલવો.
છોકરાને ભણાવવો હોય.
બરાબર.
ઓવર
હા એ તો ભણા તો હારું, બહારના દેશમાં એટલું
તમારો છોકરો બોલાવ મારો. આ ઓ આનંદ આવી જાવ. એ
હા ફોન આવ્યો. હલો, હા હા, આપણે આપણે પેલા કેન્દ્રમાં નતું મેં કીધું.
બહુ ફોન આવું બેટા, બહુ ફોન આવું આમ તો તાન બહુ પોસ્ટ લાગે હે.
હા
કર દે કમ્પ્લીટ આય.
મને લાગે તો એવું.
હા હા હા, એ મને તમને કે ભેમજી વાત કરીએ, ખાલી મારું નામ બરાબર ગમે તે દાખલો કાઢ નાખ્યો અભરી.
કાકા ફાવતું નહીં.
તો ભાઈ આ સાઈડ બી મારી ઓફિસ ઓફિસ એક જ રાખું ક્ષેત્ર વચ્ચે.
પણ એક ઓફિસ ખોલજો કે ઓફિસ ખોલજો, આટલા બધા કમો હોની યાર.
હા હા ના અભરી તારું બા આપો ઓફિસની કોઈ જરૂર નહીં. હું આવું છું, આ બધા કેસ આ ક્ષેત્ર વચ્ચે જ ઊભી અભરી. આ ચપ્પલ ગામ નંબર એક જ આટલા મળી નંબર શેરો પછી વચ્ચે જ બેઠો, કોઈ બાપની તાકાત નહીં, એને બધે ચૂક કરી જાય તરત બોડું ફેરવી નાખું અભરી
પછી એવું કેવું
હા છે યાર. કોક વાત મળી હતી કે તમે સકરાજી છોકરા કે અમેરિકા પોકાડી દીધો હોય?
ભેમજી, તરત ફેરવી નાખું. ચારને પોકારી, ચારને પોકારી.
હા પોકાડી દીધો,
સકડો ફોન નહીં કરતો હમણાં.
ફોન નહીં કરતો તે મને મને કીધું તું કે
હમ એટલે આમાં જેવું કાઢવા હું જેને મોકલો
અમેરિકા માણસો કે ખાત કે મારો છોકરો અમેરિકા પોકાડી દીધો ખરો.
અભરી,
એટલી વાત થઈ, પછી આગળ વાત નથી થઈ અમારે, એટલે હું તરત તમારા જોડે દોડીને આવ્યો. એના અંગાત બી બીજી ચર્ચા મેં નહીં કરી.
જેને હું મોકલો એના હાથે કોઈ પાછું નહીં લાવવાનું મળે
હા એવું આપણે આ છોકરાને મોકલવાનું હોય.
કશું થઈ જશે તો ના પાડી.
બરાબર, હું પેમેન્ટ તો બોલો તમે હવા કરો કીધું બરાબર.
એ અમે તો મેં કીધું હા
હું તમને પહેલાં પચાસ હાલ દઉં
પચાસ તો ના થાય,
તો લાખ હાલ દઉં ને.
લાખમાં ના પચાસ હું કીધું કે દોઢ કરોડ એટલે પચીસ પચાસ હજાર આ હું કોઈ પચાસ હજાર તો મારા આમ વાપર્યું પગ ખાલી મેલતા મેલતા.
પચાસ લાખ રૂપિયા વાત કરું યાર, પચાસ લાખ રૂપિયા.
હા, પચાસ લાખ કીધો. ખાટલા છે વપરાઈ ગયું આ ખાટલા આજુબાજુ
હા તો એક કામ કરો, એ આપડે બરાબર હવા કરો તમને હું એટલે અડધા આલું ને અડધા પછી પોખી હજાર લાલ દે.
એવું મારા.
પંચોતેર રાખો, પંચોતેર રાખો.
અરે યાર, તારું પાસે શરમ વધારશે નહીં વાપર્યું.
શરમ નહીં તમને હું
અમુક આ આ ઓમાં શું હોય બધું? આ
હવે ગોમના ભાવ હોય યાર, આટલું શરમ તો વેઠો હું કેવું તાર.
ના બેટું. હા હું કહું આ છોકરાનું મન તો રાખો.
હું તો આ સુધી જો આ આવો છોકરાનો હું જેટલો મોકલ્યો
અને પોકે જઈએ ને કમાતો જઈએ તો એને લાખ બે લાખ વધારે આવશે.
લે બસ આમાં છોકરો બોલ્યો, શું વાત કરો તમે?
હું વાપર્યું. હું જે કોમ જે મને તમારે જયારે મને બે નહીં દસ દસ લાખ રૂપિયા આલવા તૈયાર છે. તમારે કોમ એવું વાપર્યું. આ ગામમાં પૂછી લે કે ભેમજી હું ચો કીધું કે કેન્દ્ર એટલે આવી ગયું આખું ગુજરાતનો એક એક જિલ્લો એવો બાકીને ખાલી નોમ પડે તો આ આ મેહોણા અમદાવાદમાં ખાલી મારે વાતે ખાલી ખાલી નોમથી આમ આમ ફોન મારો જાય કર છત્રી પર તરત જ તરત કે ભેમજી ફોન આવ્યો.
હા એવું
પેલું શું જાય જોજો, પેલું જાય કાકા.
એક
અરે ટોટા તો નહીં આવતા?
ના ના સાચું
એ મારો ફોન આવ્યો.
હા,
સાચું સાચું ફોન આયા
હલો,
મને તો ટોટા બહુ આવે
જ કર્યું.
હા,
હા
એવું લાગે મને તો.
ચોકન આવક દાખલા
સાચું હા.
એ હવે ખરો કે એડો ખટકો આપણે ત્યાં પછી જવું
ચોકન છે? કયા જિલ્લો લાગે? ખેડા જિલ્લો. ખેડાનો જિલ્લાનો એક જ મિનિટ હો. ખેડા જિલ્લામાં બોલો નંબર. હા હા હા, એમ કરો, એક જઈને ખાલી મારે નવ ભરો, એક જ હું વાત કરી લઉં. ચાલો, એક જ મિનિટ ચાલુ રાખજો, હોલ્ડ પર રાખો. હલો, ખેડા જિલ્લા. હા, ભેમજી બોલો.
ગાડી પડે.
હા હા, ઓ એ જ એ જ ભેમજી વાપર્યું.
આવું ના ચાલે યાર કાકા, તો આપણો હંગાત વાત નહીં કરતા બીજો બીજો કરે.
પણ હવે કર્યું આખો દાડો ફોન આવતા હોય તો યાર
હા હેડો. એ હારું, પણ આવક દાખલો આલી દેજો જરા. છોકરું આવ્યું હો, બહાર જવું ભણવા એટલે થોડી આવકનું બધું ઇન્કમ બધું કાગળ રેડી હશે. હા, એ સારું સારું, એ સારું, એ જય ગુરુ મહારાજ. એ હા, બોલો, શું હતું?
બોલાવ પેલા પેલા બોલાવો
આનો કંટાળો આવે.
બોલો.
હા શું કર્યું નક્કી કરો કક
નક્કી ઉભા હાલ તમારે ફોન કરી આલું. શું નામ છોકરાનું?
આને
એટલે તમારે ચોકડ લાગે, મહેસાણા લાગે તો અમદાવાદ એરપોર્ટ લાગે તો આપડે
મહેસાણા લાગા.
એ હોણા
મહેસાણા
એટલે તમારું પ્લેનમાં જવાનું, રેલવે જવાનું ચોખવટ કરી.
પ્લેનમાં જ જવું પડે ને રેલવે તો
હવે અમેરિકા પ્લેન જાય, આ પેલી રેલવે જાય, રેલગાડી જાય
કીધું જ ખરું, ત્યારનો છેલ્લો ડબ્બો દુનિયા છેડા સુધી પહોંચાડ્યો માણસ હું.
ના, આપણે રેલવે નકો પડે.
તો એમાં તો બજેટ ઓછું હશે તો
એમાં બજેટ તો નાખે એટલું હોય.
તો પછી તારે રહેવા દે, આપણે વિમાનમાં જ સારું, વિમાનમાં જ રાખો.
હવા દોઢનો ડબલ કરો. હમ વિમાનમાં અમદાવાદ. હાલો, વિષ્ણુ બોલ્યો. આપણે એક ભાઈને અમેરિકા મોકલવું, બરાબર? બરાબર. મારું નામ તો તને ખબર ને, વિષ્ણુ ઘર પડાય કન.
બહુ નોમ હો, બહુ નોમ લાગે.
ઓ
કેટલી જગ્યાએ
હમ
ના હોય એ પણ બધું રહેવાનું.
ઓકે, હા,
શું કાં તું નવો હોય એટલે એ તકલીફ તો પડવાની બધી.
કશો વાંધો નહીં. તે મેં તો તને વાપર્યું,
તને નહીં ફાવે તો ફાવશે, સમય લાગશે, ચિંતા ના કરે.
અમે ઘેરથી મોકલું એક સુટકેસ ભરી, બરાબર?
તાણ
કોમ થઈ જવું છું. હા હા, ઓ ઓ
અલ્યા અલ્યા, શું થયું?
અલે
અરે થયું
કોને મારા છોકરાનું કામ અટકાઈ દીધું?
સકરાજી, અલે
પૈસા બહાર લાય, લાય પૈસા બહાર.
ના હોય.
બે બે તમે હબળ્યું, વાત કરું.
આનું કોમ અટકાયું પણ
અલે સકર, હવે વાત કરું હબળ્યું.
હા,
એટલે હાલ તો કેન્દ્ર સુધી નોમ હતું.
હું વાત આ બધું નહીં, બે મરઘા હાથમાં આયા, બરાબર? શાંતિ રાખ, હું આ બધું બતાવીને તારા જે વ્યવહાર એ હું તારો કરીને હાલ ટાઢો કર, બરાબર? શું કીધું?
તમે મારા છોકરાનું કરજો.
હા તો
નહીં યાર, તમે ભાઈ મને લાજી એવું ના
ચમ યાર તમે લાફા મેલ્યા?
હા, પૂછો
કોક કોમ અટકાય લાગે એવું
ના
થોડું આ તો આગળની મેટર હતી,
એટલે આગળ એટલે થોડું
ના, પણ આવી મેટર ના હોય.
ના. આવી મેં કોક છોકરા
પેલા લાફા મેલીને અત્યારે બેહી જશો.
એ તો વાપર્યો.
છોકરાની વાત હતી. સાચું બોલજો, જે હોય સાચું કહી દો.
આ એ મેટ્રો અમે જેવો હતો, આ વ્યવહાર મારે આવી તા મને કોઈક લાફો મેલે વ્યવહાર કરે.
આગળની મેટર હતી બહુ.
તો ભાઈ અમે લાફો મિલીએ, અમે લાફો મિલીએ, અમે લાફો મિલીએ.
ઓ બા,
કાકા ના મિલશે બહુ
એ નહીં મારી
અમારો આ વ્યવહાર, આપણો વ્યવહાર હારે બરાબર.
આ તો.
ના, આવો વ્યવહાર ના હોય. વાપર્યું, અરે જબર વાગ
ચમ તો વાત
વાગવા માટે તો મેલ,
કોઈ એમની તો મેલે નહીં.
વાગવા ઓલે તો મેલ.
વાત સાચી ને? સાચી વાત જ છે.
વાપર્યું, આ જબર પડી.
હા,
બરાબર,
તમે મને મેલો, લ્યો
તમે જ મોટા અત્યારે તાર તો માર ખોઈ યાર.
ના મારે નહીં, હું કોઈ મિલતો ના, નહીં મિલતો.
મેલો, મને મેલો. એ વ્યવહાર બીજો વ્યવહાર કરીએ, બીજું કરીએ.
કાકા માર તો નહીં જવું અમેરિકા યાર.
વાપર્યું તો
ના કોક લારમાં કાળું લાગે.
વાત કોક લોચા તો વાગ, વાત સાચી હે. સાચું બોલજો સકાજી, સાચું બોલો.
કોણ એ સકાજી બોલો.
હું ડખો પડ્યો
ખા
આગળની મેટર હતી,
આગળની મેટર
આ વ્યવહાર
ઉભા રહો.
નહીં.
હતો.
તમે તમારા છોકરાની છોકરા સાચું નહીં કહો તો
ખાજે તમાર છોકરો નહીં ખાય. ખાજે તમાર ડોશી છોકર
તમારા ડોશી છોકરા કહો.
ડોશી હદ નહીં તો કહેવાનું
હા તો આવનારી ડોશી છોકરા કહો.
તોય ખો.
હદ નહીં, જતી રહી ડોશી.
આ અરે આવશે એની છોકરા કહો.
ના, જતી રહી સર
પણ ડોશી તમાર એવો મરી જાય પણ જીવતી તો વાલી નહીં તમારે ડોશી તમારે.
ડોશી. હો
હા
હા
ડોશી હદ નહીં તો હું તો વાલી હોય.
તો તમે
જોયું કાકા, આ સોગન ખાતા નહીં. હું નહીં કહેતો.
કોક ખોટું સાચું બોલો.
ફોન આવ્યો.
તમે તમે છોકરા કહો, તમારા છોકરા છોકરા શું લોચા વાજે?
હલો, મેસેજ પડ્યો.
આગળની મેટર હતી યાર,
આગળની મેટર નહીં, કોક
આગળની મેટર હતી.
કહી દે કેવું હોય તો.
સાચું બોલો. તમારે ફોને મને એવું લાગે કોક અંદર અંદરના ફોન ના કરતા હોય.
કોઈ અંદર ના ફોન આપણી તો ખબર કહું તે કેન્દ્ર સુધી ઓળખાણો અમારે.
ફોન તો સારો નહીં,
કાકા આપણે માર નહીં જવું યાર અમેરિકા.
એ નહીં જવું તો તો
ના
કોને કાઠું કરી વ્યવહાર હારું કીધું.
રવા દેજો.
આ જબર વ્યવહાર હાલ્યો, લાફા જબર મેલ્યા.
પણ તમે સાચું કહી દો.
કાકુ પેપર પણ જબ્બર હોય છે કાકી.
મારું પૈસા લેવાના હું, બરાબર? મેં બોલવાનું તો બોલી લીધું, મોડી કેન્દ્ર ઈવન તો ખબર મારી ઓળખાણ છે કેન્દ્ર.
બોલવા તમે ભાઈ મારી મેટર આવી મારું કરી નાખ્યું હોય એટલે હું કરી
ઈવન હજી મેં તો ફાઇનલ કર્યું, મારે કેન્દ્ર બેહું પાછું પાલવનું સુધી કેન્દ્રનું એનું હું કહેતો હતો. ઓન ખબર નહીં છે કેન્દ્ર ઈવોને સમજ્યા.
આગળ ફોનની વાત કરે ને ઉપર
હું બોલવાનું તારું બોલી ફેંકવાનું મને કીધું, મારે વધારે ફેંકાઈ ને ઓળો હવે.
તમે સાચું નહીં કહેતા યાર, સાચું કહી દો મને.
અલે હા
અને મારે શું હતું કે છોકરું મેકલ્યું હતું,
હા
જો નહીં
અધમય પાછો આવ્યો,
જેમ જીઓ ને તમે મન તો સકાજી કહેતા તમે.
હા, એ ઉભા કે તમે પાછો આવ્યો.
અધમય પાછો આવ્યો, ના
હા તો તમે મને કહેતા અમેરિકા પહોંચી ગયો.
એમ નહીં વાપર્યો
પહોંચ્યો, પાછો આવ્યો.
હા
તો આ તો આધાર કાર્ડ ઝેરોક્ષ ના હોય તો પાછો જ આવે.
તમારી ખુશી ખુશી બુરી તેલે હજી હવે અમારે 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 નહીં એક રૂપિયા આલવો નહીં, કશું કરવું નહીં.
એ નહીં
કાકા, હું કહેતો તો કે અરે
તમે પૈસા પા લાવો પેલા,
સાચું બોલો,
કાકા, હું નતો કહેતો અરે મોટો ટોટો
પૈસા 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 આલ દઈએ, પૈસા આલ દઈએ બાપા રે.
સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો. હા પૈસાનો સવાલ
તમે તમે પેલા મારા દોઢ કરોડ લાવો,
દોઢ તારા દોઢ કરે ભાઈ, હું આલ દી વાપરી
દોઢ કરોડ.
સાચું બોલો.
આલ દઈએ ભાઈ, તારા દોઢ કરું હું આલ
કુલર છે ખાટલું, ખાટલું
હા
ખાટલો ડાવલો જો વાપર્યો.
કુલર છે.
આજ સુધી મારું કોઈને ઉલાળ્યો નહીં તો ખાટલો ઉલાળો.
અચ્છા આમાં મૂકો ખેતરમાં ચમ મીટિંગ થાય, ઓફિસ નહીં યાર, કે કોક તો લોચા હતા જ.
એટલે આવો કોક થાય એટલે બધું ખાટલો લઈને સીધું ઘેર.
તમે દોઢ કરોડ નો જવાબ આલો. એ હાલતા નહીં કોમ્બો, આ તો કશું આ તો નહીં નીકળતા.
હા તમે યાર ખરા ટાઈમે આવી ગયા ખરેખર.
હા
નકા હું હવા એક કરોડ
કાકા, હું નતો કહેતો અરે મોટો ટોટો.
અરે બનાવી દો તમને આ ફોન રે
રૂપિયા આલવાના વિચાર કર્યા હતા,
એ નહીં, એ
અસલી નહીં, નકલી ફોન,
એક તો લઈ જ જાઉં.
નહીં વાપર્યું,
નકલી નકલી ફોન.
હા
આ પ્લાસ્ટિક નો કવર ચડાયેલો રે.
એ નહીં,
આ તો રિંગે નહીં વાગતી, એમને ખાલી કે હલો હલો હલો.
આરે તો મારા છોકરો રમશી ગયા.
એ નહીં.
હા
આ તો હું તમે ચોખવટ કરી, ચોખવટ ને હું ચયું કેન્દ્ર કહેતો હતો. હું ભાઈ વાપર્યું મારે
બરકા કેન્દ્ર કહેતા, બરકા કેન્દ્ર.
હા પેલું પાડા કેન્દ્ર છે.
ના આ
એક નંબર નું ફેંકવું આ ભેમલો બોડા, એક નંબર નું.
હા બે સમજી તમારી ઇજ્જત જ નહીં લ્યો, જોઈ લીધી હવે તો.
આ ગોમમાં ગોમમાં હા આવડા છોકરા પૂછી જો તોય કે ભેમલો બોડા ફેંકવું.
તાર તારું
કાકા, તને તમે આવડા મોટા ત્યારે હું વોર રાખો યાર.
પણ યાર આપણે વાહ અલગ અલગ નહીં,
એ કોના પૈસે હાલતા નહીં.
વાહ અલગ, પણ આખા ગામની તમારે ખબર રાખવી પડે.
ગોમની હું ના ઓળખું યાર.
આખા ગોમના બૂચ મારેલા, આખા ગોમના ગોમના બૂચે બૂચ.
હા
એ દાદા, તને આવો નીકળી આપ.
હવે આજ પછી હા આ ધંધો કરતા નહીં, નકર ભરાઈ રહો. હા તમારા કેન્દ્ર બાકી રેલવેનો છેલ્લો ડબ્બો અમેરિકા જાય એટલે હું તો વિચારવા પડ્યો કે અમેરિકા
આ તો માર ભા થાય એટલે કાકા તો અમને
અલ્યા રેલવે જતી હશે, અમેરિકા રેલવે જાય
રેલવે ડબ્બો જાય કેવી રીતના? હા
અરે આજ ખબર પડી મોટો ટોટો હોય ને યાર.
જાય અમેરિકા રેલવે જાય,
આ ઓને ટોટો તો નહીં હોય ને તો હાથ ઇંચનો હશે, ગળાય નહીં.
અમેરિકા રેલવે ના જાય, એરોપ્લેન જાય.
તાર હું એમ તો કહું તાર આ તો હું દવા ગણે તાર તો મને મગજમાં ઉતરશે કે રેલવે અમેરિકા ડબ્બો જાય.
લેડો કાકા, તમે
હવે આજ ખબર જ પડી મને તો આટલી બધી જવાની છે ને તાણે તો
ભાઈ આવે એટલે ભેજી તો કોમ આવો
આવું ઓછું ફેંકો, ઓછું ફેંકો. તાર
દોઢ કરોડ લાય કે પેલા દોઢ કરોડ લાય, દોઢ દોઢ લાય કે દોઢ.
પટાઈ દઉં.
તાર દોઢ કરોડ મળી જશે વાપર્યું ભાઈ. એ ભાઈ એ વાપર્યું એ નહીં, દોઢ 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 કરોડ હું તમે હાલવાનો વેચ માર્યો તો તમે વચ્ચે આવો, મારું વચ્ચે મારું ભોડું ફોડ્યું આવી તો દોઢ કરોડ નહીં મળું તો નહીં મળે.
તમે તમે મારા દોઢ કરોડ વાત કરો ને કે ફોન નંબર હું લઈ જાય બધું. ફોન નકલી રહ્યા, હાલ દો વેચી મારું. હા હા ના ના મળે, કાયદેસર કેસ થાય.
હમ તમે જે કરો એ કરો,
અને કેસ ના કરો તો આ આ બોચી પોચી ઊંચો કઈ નાખું, બોચી જરીને અવળો કઈ નાખું ખાટલો.
મળ્યું નહીં મળે તો હવે દાદાગીરી કરી જો.
ઉભા
હવે
લાય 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 દોઢ કરોડ લાય, દોઢ કરોડ.
આ તાર દોઢ કરોડ હું આજે મારા ભાઈ.
ભાઈ મારો છોકરો પેલો પાહો આવ્યો, આખા ગામમાં આબરૂનો કચરો થઈ ગયો કે સકરા છોકરો પાછો આવી ગયો અમેરિકા.
તાર દોઢ કરોડ તાર દોઢ
આવું તો ભેમજીનું કોમ હ.
ભેમજી તો આ તો કોમ જ એવો
તું તું ઘેર પૈસા મેકલાઈ દેજે અને ઘરાક આવા આવતો છે તોય હું ના પડ દે આગળ આવશી જ નહીં.
પૈસા મોકલી દો આપડી. ના ના વાપર્યું આવા તો મેં વાપર્યું કેટલા પોણે ડૂચ માર્યા આજે જે જગ્યાએ મેં ડૂચ માર્યા એ જગ્યાએ પોણી જ નહીં પહોંચ્યું.
હા પૂછો નહીં. આ જમીન નહીં ને, આ જમીન હું નોમે લખી દઈ હો, પછી કહેતો નહીં તાર.
ના ના વાપર્યું એ રવા દેજો વાપર્યું તો મળી જશે.
હા એ થઈ જ
તાર પોત પછી જે લીધા એ હું હાલ દઈ વાપર્યું. અને મારું વાપર્યું મારા ભાઈ થોડું દેવું થઈ ગયું મારા, એટલે હું આ બધું કર્યું હોય ને હું આ બધું કરવું નહીં.
હાલ દેજો હો, હાલ દેજો, હાલ દેજો તાર. હા હા હું જવું.
હા હાલ દી. હા
એ હા.
મારું બધા વાતના ખબર પડી જાય. આ સકડીએ બધું ફેવડી નાખ્યું મારું તંત્ર, નકર દોઢ કરોડ મળતા હતા ચોખા. યાર એવો તો ખબર હતી કે ભેમજી આટલું બધું પેલા પેલો કમ્પ્લેટ ઉતરી ગયો તો બાટલા. મારું બાટલા વડે એવું પાણી ભર્યું, પાઇપ દઈને બહાર નીકળ્યું, મને નાખ્યું મોય મારું રૂચું મારીને ગયો આ સકડો તો. વાંધો નહીં હેડો, કોક તો કરીશ હેડો. હાલ તો ખુરશીઓ ખાટલા લઈ લે, ભાડા લાવે હાલવાના પૈસા.
જોમ્યું જોમ્યું.